Bharuch જિલ્લાના અંકલેશ્વર પંથકના બોરભાઠા બેટ ગામના સરપંચ પંકજભાઈ પટેલે પ્રાકૃતિક ખેતી કરી અન્ય ખેડૂતોને પ્રેરણારૂપ બન્યા. કેળા, બોર, લીંબુ, રસવાળા લીંબુ, પપૈયું, સેતુ સહિત શાકભાજી અલગ અલગ આમ 16થી વધુ ફળો અને શાકભાજીની ખેતી કરી રહ્યા છે. પંકજ પટેલ પોતાના ખેતર માટે પોતે જ ખાતર તૈયાર કરે છે, જેમાં ગૌમૂત્ર, ગાયનું છાણ, છાશ, પોતાના છોડા સહિત વિવિધ વનસ્પતિમાંથી ખેતી માટે ખાતર તૈયાર કરી પોતાના ખેતરમાં કુદરતી રીતે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. સાથે જ સરકારે પ્રાકૃતિક ખેતી કરનાર પંકજ પટેલને સન્માનિત કરી રોકડ 50,000નું ઇનામ એનાયત કરી ખેડૂતને પ્રોત્સાહિત પણ કર્યા. પંકજભાઈ પટેલને બેસ્ટ આત્મા ફાર્મર એવોર્ડ રાજ્ય કક્ષાએથી સુપરત કરાયો.
ભરૂચમાં કુદરતી ખેતી તરફ પણ એક ખેડૂત વળેલા છે. નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં એટલે કે અંકલેશ્વરના બોરભાઠા બેટ વિસ્તારમાં એક ખેડૂત તમામ ખેતીનું ઉત્પાદન કુદરતી રીતે કરે છે, એટલે કે પ્રાકૃતિક રીતે કરે છે. સરકાર તરફથી તેઓને એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. ખાસ વાત કરવામાં આવે તો આજે આપણે એમની જે ખેતી છે તેની મુલાકાતે આવ્યા છે. હું તમને પ્રથમ દ્રષ્ટિએ એવું બતાવીશ કે જે પ્રકૃતિ ખેતી જે કરવામાં આવી છે, પ્રાકૃતિક ખેતી જે પપૈયાની ખેતી થાય, કેળાની ખેતી છે, બોરની ખેતી છે, લીંબુ સહિત અનેક શાકભાજી હોય, અનેક ફળ ફળાદી હોય, તે તમામની કરવામાં આવતી હોય છે. ત્યારે તમે જોઈ રહ્યા છો ભરૂચ જિલ્લાના જે ખેડૂતે અંકલેશ્વરના જે ખેતરમાં જે મોટા પ્રમાણમાં બોરડી તમે જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં બોર આવી ગયા છે, કારણ કે હવે બોરની સિઝન આવશે ઉત્તરાયણને લઈને. ખાસ વાત કરવામાં આવે તો આપણી સાથે ખેડૂત પણ જોડાઈ ગયા છે. આપણી સાથે પંકજભાઈ છે. પંકજભાઈ સરકાર તરફથી પણ એવોર્ડથી સન્માનિત થઈ ચુક્યા છે. પંકજભાઈ, તમારા જે ખેડૂત, તમારું જે ખેતર છે, કયા કયા પ્રકારે તમે ખેતીનું ઉત્પાદન કરો છો અને કઈ રીતે કરો છો?
નમસ્કાર, હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ બોરભાઠા બેટ, તાલુકો અંકલેશ્વર. છેલ્લા હું 8 વર્ષથી પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલો છું અને મારા ખેતરમાં મેં મોડલ ફાર્મ બનાવેલું છે, જેમાં 15થી 16 જાતના શાકભાજી તેમજ ફળાઉ શાકભાજીના પાકો બનાવેલા છે. જેમાં મુખ્ય કરીને કેર, પપૈયા છે, બોર છે, સરગવાની વાડી છે, જાંબુ 4 જાતના જાંબુ છે, કમરક, લીંબુની વાડી છે અને એમાં મિક્સ ક્રોપિંગ કરું છું શાકભાજીનું. અને હાલ ધાણા ભાજી અને પાલકની ખેતી પણ મિક્સ ક્રોપ કરેલું છે મેં.
ખાસ કરીએ તો દવાથી પકવવા અને કુદરતી રીતે ખેતી કરવી, શું તફાવત એમાં અને આપને કેમ વિચાર આવ્યો કે આપણે પ્રાકૃતિક ખેતી કરીએ?
પહેલાં તો હું તમને કહેવાની મને પ્રેરણા છે ને, અમે જે હું આત્મા પ્રોજેક્ટ સાથે જોડાયેલો છું અને તેમાં જે આપણા સુભાષ પાલેકર જે પ્રાકૃતિક ખેતીની જે ટ્રેનિંગ હતી એ અમે એટેન્ડ કરી હતી અને એમના જે આપણા જે રાજ્યપાલ જેનો પ્રચાર પ્રસાર ખૂબ સરસ રીતે કર્યા હતા, તેઓ દ્વારા બી ઘણીવાર ટ્રેનિંગનો કાર્યક્રમ કર્યો, એમાં જોઈન્ટ થયા હતા અને અમે અમારા ખેતરમાં અપનાવી હતી. કેમિકલ ખેતર એટલે કેવું કે આપણે જે રાસાયણિક ખાતર બહારથી લાવવું પડે છે અને જેના કારણે આપણી જમીન બગડે છે, કેમ કે યુરિયામાં મીઠું જ હોય છે આપણે ખારું, એટલે મીઠું જો આપણી જમીનમાં નાખવામાં આવે તો આપણી જમીનમાં જે સૂક્ષ્મજીવો છે, અણસ્યા છે, તે ટોટલ નાશ પામે છે અને આપણી જમીન બેકાર બની છે, એટલે કઠણ બનતી જતી જાય. તો આપણે કોઈ પણ જાતનું પાકનું ઉત્પાદનમાં આપણને થોડું ઓછું ઉત્પાદન મળે. જ્યારે આ પ્રાકૃતિક ખેતી છે એમાં ટોટલ પ્રકૃતિ આધારિત ખેતી છે. પ્રકૃતિ માટે જે કંઈ મળે, ધારો કે ગાય, ભેંસ, ગાય છે, ગાયનું સાણ છે, ગાયનો પેશાબ છે, એ બધું ટોટલ અમે એનું ખાતર બનાવીએ છીએ અને અમારા ખેતરમાં આપીએ છીએ. તેમજ અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર જેવી દવાઓ ઘરે બનાવીએ છીએ અને જે સ્પ્રે કરીએ છીએ, જેથી કરીને આપણે જે શાકભાજીનું ઉત્પાદન મળે એ કેમિકલ રહિત મળે છે.
કેવું લાગે છે, અંકલેશ્વરના વિસ્તારમાં તમે પ્રથમ એવા ખેડૂત છો કે જે પ્રાકૃતિક ખેતી કરો છો, લોકોને શું સંદેશો આપવા માંગો છો?
મેં જે પ્રમાણે પ્રાકૃતિક ખેતી કરી છે એવું અમારા ગામના ખેડૂતો અને આજુબાજુના ખેડૂતો જો અપનાવે તો આપણી જે જમીન છે, જમીન ખાસ કરીને ખાસ સુધરશે અને આપણે આપની આવનાર પેઢીને આપણે સારી એવી જમીન આપી શકીશું અને લોકોનું સ્વાસ્થ્ય બી જળવાય. કેમ કે આ જે કંઈ આપણે કેમિકલ ફ્રી શાકભાજી ખાઈશું તો આપણું સ્વાસ્થ્ય બી સારું રહે છે અને આપણા સમાજનું તેમજ આપણા આજુબાજુના લોકોનું પણ સ્વાસ્થ્ય સારું રહેશે.
સરકાર તરફથી તમને એવોર્ડ અપાયો હતો, સન્માનિત કરાયા હતા, શું માનો છો સરકારને કઈ રીતે જોઈ શકો છો તમે? લોકોને એક પ્રોત્સાહિત કરવાનું કામ કરતી હોય સરકાર, એવું લાગે છે કે લોકોને પ્રકૃતિ સુરક્ષા, પ્રકૃતિ ખેતી તરફ વળાવવાના સરકાર પણ પ્રયાસ કરતી હોય?
જી, તમારું જે કહેવું છે તો એ ચોક્કસ સાચું છે, કારણ કે સરકારશ્રીનો બી મુખ્ય ઉદ્દેશ આપણા વડાપ્રધાન માન્ય શ્રી તેઓ બી કહેવામાં છે ખેડૂતો આત્મનિર્ભર બને. કે આત્મનિર્ભર એટલા માટે કે પ્રાકૃતિક ખેતી કરશે તો જ ખેડૂતો આત્મનિર્ભર મળશે. એટલા માટે મને જે મેં પ્રાકૃતિક ખેતી કરી છે એ બદલ મને સરકારશ્રી દ્વારા 50,000 રાજ્ય લેવલનો એવોર્ડ મળેલો છે. એ બદલ હું સરકારશ્રીનો બી આભાર વ્યક્ત છું અને બધા ખેડૂતો આ પ્રાકૃતિક ખેતી તરફ વળે તો એવી હું ઈચ્છા ધરાવું છું.
ખાસ વાત કરવામાં આવે તો આપણે Bharuch જિલ્લાના અંકલેશ્વર પંથકના બોરભાઠા બેટમાં એક પ્રાકૃતિક ખેતી જે કરે છે પંકજભાઈ પટેલ, તેમની મુલાકાત કરી. તેમણે પોતાના ખેતરોમાં લગભગ 16 જાતના ફળફળાદી હોય, ખાસ કરીને વાત કરીએ તો શાકભાજી હોય, તેનું ઉત્પાદન કર્યું છે. પરંતુ જે ખાતર છે તે પણ તેઓ પોતે જ બનાવે છે અને કુદરતી રીતે ખેતીનું ઉત્પાદન થતું હોય ને આ ખાસ કરીને વાત કરીએ તો શરીર માટે પણ સારું હોય છે આ જે ઉત્પાદન થયેલા જે પાકો હોય છે તે. Bharuch જિલ્લાના સંખ્યાબંધ ખેડૂતો છે, જો મોટા ભાગના ખેડૂતો પ્રકૃતિ સુરક્ષા, પ્રકૃતિ ખેતી તરફ વળે તેવા સંદેશા પણ હાલ ખેડૂતો આપી રહ્યા છે. ત્યારે સરકાર તરફથી પણ લોકોને પ્રોત્સાહન કરવામાં આવે છે અને ખેડૂતો પણ આત્મનિર્ભર બને તેવા પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા હોવાનું પણ આપણને જાણવા મળ્યું છે. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા, gujarat first, Bharuch.